નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરી હતી કે એકવીસ મેથી રાજ્ય ભારેથી અતિભારે વરસાદ વરસશે. આંબાલાલ પટેલની આગાહી અનુસાર એકવીસ મેથી હવામાન પલટો આવશે. એક પછી એક સિસ્ટમ સક્રિય થવા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે. મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે. સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થતાં દરિયામાં ઊંચા ઊંચા મોજા આવશે. ઝડપથી દોસ્તો, બીજા સમાચારની વાત કરીએ તો આજથી લઈ છ દિવસ એટલે કે પચીસ મે સુધી રાજ્યના અનેક વિસ્તારમાં મધ્યથી લઈ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા દંગ દજાડતી ગરમી વચ્ચે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે ઓગણીસ મે બે હજાર પચીસ લઈ છે કે ચોવીસ પાંચ બે હજાર પચીસ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર વિશ્વની નજર ભારત તરફ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક એક નિવેદનને લઈ નિર્ણય બાબતે સતત દુનિયા અવગત થઈ રહી છે, ત્યારે આ બધાની વચ્ચે પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેમાં પ્રવાસ દરમિયાન તેઓ ત્રણ જિલ્લાની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ અને સત્યાવીસ એમ બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. સોના ભાવમાં વાત કરીએ તો બુલિયન માર્કેટ સોનાના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ યથાવત છે. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક લાખ પ્રતિ દસ ગ્રામની ઐતિહાસિક ઊંચાઈ પર પહોંચ્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. હાલમાં સોનું તેનો રેકોર્ડ ઉચ્ચ ભાવથી અંદાજે છ હજાર પાંચસો જેટલું સસ્તું ટ્રેડ થઈ રહ્યું છે. લાંબા સમય સોના ભાવ બાણું હજારથી લઈ પંચાણું હજાર પ્રતિ ગ્રામની વચ્ચે વધઘટ થઈ રહ્યો હતો. ગુજરાતમાં ચક્રવાતના સંકટને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહિના અંતમાં ગુજરાતમાં ભર ઉનાળે અષાઢી માહોલ રહેશે. ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર અને ગોવાની વચ્ચે ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ત્રેવીસથી એકત્રીસ મે સુધી માવઠાની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં વાવાઝોડું વધુ પ્રભાવિત થશે. સાથે જ દરિયાકાંઠે પવનની ગતિ સો કિમી પ્રતિ કલાકની ઝડપે રહેવાની શક્યતા છે. ગુજરાતમાં બે મહિના અંતમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાની સંભાવના વચ્ચે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી ચોમાસાના આગમન અને તેના ભાવિ અંગે પણ એક મહત્વપૂર્ણ આગાહી વ્યક્ત કરી છે. તેમના મતે બે મહિના અંતરમાં સર્જાનારી સિસ્ટમ ચોમાસાની ગતિને પ્રભાવિત કરી શકે છે અને સંભવત વરસાદ ખેંચાવાનું કારણ પણ બની શકે છે.